જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika Masharuમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું સાતમના દિવસે ઠંડુ ખાવાનું હોય ત્યારે ઇન્સ્ટન્ટલી બની જાય તેવી વાનગી, જેના માટે અગાઉથી કંઈ જ પ્રિપેર કરવાની બિલકુલ જરૂર નથી. તો ચલો, વધારે સમય ન બગાડતા રેસિપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો હવે અહીંયા મેં એક મોટા બાઉલ જેટલા કોરા મમરા લીધેલા છે, જે ઓલરેડી ક્રિસ્પી જ હતા. ત્યારબાદ 2 ચમચી જેટલા શિંગદાણા લેશું, 1 ચમચી જેટલું ઝીણું સમારેલું મરચું લેશું, જે બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ 3થી 4 મોટી ચમચી જેટલી કાકડી અને 5થી 6 ચમચી જેટલા ટમેટાં લેશું. આ બંને વસ્તુને મેં ઓલરેડી ઝીણા સમારીને તૈયાર કરી લીધેલા. ત્યારબાદ 1 ચમચી જેટલી હું સૂકી ચટણી ઉમેરીશ, જે મેં રેડી ભેળ માટેની લીધેલી હતી. જો તમારે ઘરે બનાવવી હોય તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલો ચટણી પાવડર ઉમેરીશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. હવે બધી ચટણીઓ વન બાય વન કરીને ઉમેરી દઈએ, જેમાં સૌથી પહેલાં મેં અહીંયા ધાણા મરચાંની ચટણી લીધેલી છે, જેમાં 100 ગ્રામ જેટલી કોથમીર, 2 મરચાં, મીઠું, ખાંડ અને એક મોટું લીંબુ ઉમેરી સારી રીતે ક્રશ કરી લીધેલા. તમને પસંદ હોય તો અહીંયા થોડો એવો ફુદીનો પણ ઉમેરી શકાય. ત્યારબાદ એક ચટણી ખજૂર આમલીની લીધેલી છે. આ ચટણી મારા ઘરે રેગ્યુલરલી હું બનાવીને રાખું જ છું. જો તમારે આજે સાતમ છે અને આજે ને આજે પ્રિપેર ના કરવી હોય તો તેને સ્કીપ કરી શકાય. ત્યારબાદ ગોરધનભાઈની જે પીળી ચટણી આવે હું તેનો ઉપયોગ કરીશ. તેમાં પણ સેમ ફ્રેન્ડ્સ, એક મરચું, 2 મોટી ચમચી જેટલા શિંગદાણા, લીંબુ, મીઠું અને હળદર ઉમેરી સારી રીતે મિક્સ કરી અને ક્રશ કરી લઈશું, તો એ ચટણી પણ તૈયાર થઈ જશે. આ બધી ચટણીઓની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને ઉપર આઈ બટનમાં પણ આપીશ, જે તમે ટેપ કરી અને આખી રેસીપી જોઈ શકો છો. ખજૂર આમલીની ચટણી સાતમના દિવસે જો ગરમ કર્યા વગર બનાવવી હોય તો 2થી 3 કલાક માટે ખજૂર આમલી પલાળી બ્લેન્ડર વડે ક્રશ કરી અને તેમાં સીધા મસાલા કરી લેવાના, તો એ ચટણી પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. હવે બધી વસ્તુ મિક્સ થઈ ગયેલી તો હું તેમાં ઉપરથી સેવ ઉમેરી દઈશ. તો સાતમના દિવસે ગેસ ચાલુ કર્યા વગર ફટાફટથી બની જતી આ ચટપટી એવી ભેળની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, આ વિડીયો પછી હું અત્યારે એટલે કે 12 વાગે એક બ્રેડમાંથી બનતી ગેસ ચાલુ કર્યા વગરની વાનગીઓ મૂકીશ, તો તે પણ જરૂરથી જોજો અને સારી લાગે તો બીજાને શેર કરવાનું નહીં ચૂકતા. Thank you.